જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે હાક પર. તો જોઈ શકો છો તમે, પાછળ હાક પરનો ડુંગરો છે. ચાલો તમને ઉપર જઈને અમે દર્શન પણ કરાવશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ભાવિક ભક્તો હાલ્યા જાય છે ડુંગરા ઉપર અને આપણે પણ ધીમે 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 માતાજીના દર્શન કરવા જઈએ છીએ. તો આપણે ઉપર જઈને તમને દર્શન પણ કરાવવાના છે, એટલે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો મિત્રો, આ અમારો મોટભાઈ છે, એ પણ થાકી ગયા છે. આ જોવો તમે, આ બધા થાકી ગયા છે. જો આ મિત્રો, તમે જોઈ શકો છો, આ છે માતાજીમાં ખોડિયારમાં હાકપરના ડુંગરામાંથી બેઠેલા છે. તો આ બાજુ આવો તો અવશ્ય દર્શન કરવા આવજો. તમે જોઈ શકો છો, ગણપતિની મૂર્તિ મસ્ત મૂકવામાં આવી છે અહીંયા. ગણપતિ દાદાની મૂર્તિ મૂકવામાં આવી. તમે જોઈ શકો છો આ બધું મંદિરનો પાછળની સાઈડ પણ તમારે માતાજી છે, દર્શન કરવા આવવું હોય તો આવી શકો છો. તમે જોઈ શકો છો આ મંદિર અંદરનો બધો દ્રશ્ય છે. આ જુઓ તમે, ભગવતી સ્તુતિ આખી મૂકવામાં આવી છે. આ જોઈ શકો છો તમે, ત્રિશુલના પણ અહીંયા ત્રિશુલ પણ મૂકવામાં આવ્યા છે. તમે જો આ મહાકાળીમાં અહીંયા અહીંયા પણ દર્શન કરજો મિત્રો. મહાકાળીમાં છે અહીંયા ભોળાનાથ પણ બિહારવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો શિવલિંગ, મસ્ત મજાનું શિવલિંગ છે. અવશ્ય દર્શન કરવા આવજો. આ બાજુ ભગવાનની સુંદર મજાની સુવિધા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મસ્ત બેહવાની સુવિધા પણ. જો ત્રિશુલ, મોટું જબરું, આવો કાંક વ્યૂ છે ડુંગરા ઉપરથી. તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ અમે. જુઓ તમે, અમારા ત્રણે ભાઈઓ છે, જોઈ લો તમે, થાકીને ત્યાં થઈને બેસી ગયા છે અહીંયા ખાટલો લઈ. પછી અમારા ધનસુખભાઈ જો તમે સેવા કરી રહ્યા છે મસ્ત મજાની. આ જો મિત્રો, તમે અહીંયા ઉપર ડુંગરા ઉપર જ્યારે આવો ત્યારે મસ્ત ઠંડા પાણીની પણ સુવિધા અહીંયા રાખવામાં આવી છે. જુઓ તમે, જો આ બધું આ બધું આવો કાંઈક સીન છે ડુંગરા ઉપરથી. આ જોઈ શકો તમે. આ જોવો તમે બધા મિત્રો, આપણે હારે દર્શન કરવા આવ્યા હતા ખોડિયારમાંના. હા, અમારા ભુવા છે જે સાટણા નાખે એ. જો આમ જોવો તમે, જો જો આ હક પર જોવો તમે, આ ડુંગરા ઉપરથી આવું દેખાય છે.
આ ગામ ભાંગ.